મારી હાથ. બેન કાતર છે, એ ત્યાં ટીઆરપી ઝોનમાં નોકરી કરે છે. 20 વર્ષની એની ઉંમર છે. એ ત્યાં જોબ કરે છે. એનું હજી કંઈ નામો નિશાન નથી. અમારે એની બોડી તો જોતી જ નથી. જોકે હવે તો ત્યાં ક્યાંય એટલે ક્યાં કોઈ બેસ્યું જ નથી. જોકે એ હવે છે જ નહીં, પણ અમારે અમારી આશા જોઈએ આખી જીવતે જીવતી, બીજું કંઈ નહીં. હા, મેનેજરને કીધું તું મેં કે સર, અમારી આશા ક્યાં? તો કે હજી બેન કંઈ ખ્યાલ નથી, કોઈ મળ્યું. મેનેજર બાય ફોન લઈને રખડતા. આ એટલી બેદરકારી, એટલી એમઆરપી ઝોન, ટીઆરપી ઝોન, તો કાં એમરજન્સી કોલમાં સર તમે જ કહો, આ રાજકોટ જેવી સિટીમાં કોલ કરે તો કેટલી મિનિટ લાગે? આ એટલી સિટીમાં આવી ન હગે ને બસી હગે કે નહીં? તો અત્યારે એક લાશ પણ નથી બેસીને. આ છોકરા જે ગમે એ હોય, કોઈ એટલે કોઈ નથી બેસી. હા, ત્યાં કામ ચાલુ જ હતું ટીઆરપી ઝોનમાં.
શું કામ ચાલુ હતું?
એને ગેમ ઝોન બીજું બનતું હશે, એ મને એટલો ખ્યાલ નથી.